પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. જીવન સંદેશની યુટ્યુબ ચેનલમાં અમે તમારું સ્વાગત કરીએ છીએ. જેમ તમે જાણો છો, આપણે એક શ્રેણીમાં આગળ વધી રહ્યા છે જેમાં આપણે બાઇબલની અમુક કલમો જોઈ રહ્યા છે કે જેને સમજવાને માટે અઘરી લાગે અથવા તો એમાં અમુક એવા વાક્યો હોય કે જે સમજવા અઘરા લાગે. માથ્થીની સુવાર્તામાંથી અત્યાર સુધી આપણે 4 કલમો જોઈ ચૂક્યા છે અને એ જ રીતે આજે આપણે પાંચમી એક કલમ જોવા માંગીએ છીએ. પહાડ પરનું જે ભાષણ છે એના માટે એવું કહેવામાં આવે છે કે ઈસુ ખ્રિસ્તનું જે શિક્ષણ છે એમાંથી સૌથી પ્રખ્યાત કોઈ શિક્ષણ હોય અથવા તો સંદેશો હોય તો એ પહાડ પરનું ભાષણ એ પ્રખ્યાત છે. એની સાથે સાથે એ બહુ જ પડકારજનક પણ છે. ઘણા લોકોએ ઈસુના આ શબ્દોને વાંચ્યા છે, સમજ્યા છે અને પછી પ્રશ્ન પૂછ્યો છે કે શું આ કરવું શક્ય છે? અમુક બાબતો જે ઈસુએ કરવાની કીધી છે એ વાસ્તવિક જીવનમાં બહુ અઘરી લાગે. જેમ કે આપણો બીજો ગાલ ધરવો, ટર્નિંગ the other ચીક, એ કરવું વાસ્તવિક જીવનમાં બહુ અઘરું લાગે. અને આ જે અમુક બાબતો ઈસુએ કીધી છે એમાંથી એક એવી બાબત છે કે જે બહુ જ અઘરી લાગે છે અથવા તો ઘણાએ કીધું છે કે કરવું અશક્ય છે. એ છે માથ્થીની સુવાર્તામાં 5મો અધ્યાય અને એની 48મી કલમ. માથ્થીની સુવાર્તા 5મો અધ્યાય 48મી કલમમાં ઈસુ આ પ્રમાણે કહે છે, એ માટે જેવો તમારો આકાશમાંનો બાપ સંપૂર્ણ છે તેવા તમે પણ સંપૂર્ણ થશો. જો આપણે પ્રમાણિકતાથી જવાબ આપીએ તો આ કરવું આપણને બધાને બહુ અશક્ય લાગે. આપણે બધા જાણીએ છીએ કે આપણા જીવનમાં કોઈ પણ બાબત સંપૂર્ણતાથી કરવી, પરફેક્શનથી કરવી બહુ અઘરી છે. આપણે અભ્યાસ કરતા હોઈએ તો સ્કૂલમાં અથવા તો કોલેજમાં પરફેક્ટ સ્કોર મળવો, દરેક પરીક્ષામાં સંપૂર્ણ માર્ક્સ લાવવા એ લગભગ તો અશક્ય છે. એવું કરવું બહુ જ અઘરું છે. આપણે જો નોકરી કરતા હોઈએ તો ગમે તેટલા આપણે સ્કિલ્ડ હોઈએ, આપણી પાસે ગમે તેટલી આવડત હોય, પણ ભૂલો થાય, નાની મોટી ભૂલો ક્યારેક ને ક્યારેક તો થઈ જ જતું હોય છે. આપણા રોજના જીવનમાં પણ આપણે બધા જાણીએ છીએ કે કેટલો સંઘર્ષ રહે છે કે બધું આપણે ભૂલ કર્યા વગર કરીએ. નાની મોટી કોઈ પણ ભૂલ દિવસ દરમિયાન પણ થઈ જતી હોય છે. અને હવે તમે વિચાર કરો કે ઈશ્વર જેવા સંપૂર્ણ બનવાની વાત આવે, ઈશ્વર કે જે કમ્પ્લીટ છે, સંપૂર્ણ છે, પવિત્ર છે, કોઈ ખોળ ખાપડ વગરના છે, એમના જેવું બીજું કોઈ નથી, જે જ્ઞાનમાં બરાબર સંપૂર્ણ છે, એવા ઈશ્વર જેવું થવું એ તો એકદમ જ અશક્ય લાગે, એક એવો ધ્યેય કે જે કદી પહોંચી ના શકાય. તો પછી ઈસુ અહીંયા શું કહી રહ્યા છે? શું ઈસુ આપણને એવું કહી રહ્યા છે કે આપણે પાપ રહિત બનવાનું છે કે પછી આપણે કદી પણ નિષ્ફળ જવાનું નથી?
જો આ ઈસુના વચનને સમજવામાં આપણે ભૂલ કરીએ અથવા તો એની ગેરસમજ ઊભી થાય તો કદાચ એવું શક્ય બને કે આપણે જીવનમાં નિરાશ થઈ જઈએ અથવા તો આપણે પ્રયત્ન કરવાનું છોડી દઈએ. પણ ઈસુ એવું અહીંયા કશું કરી નથી રહ્યા. એ નિષ્ફળતા તરફ આપણને દોરી નથી જઈ રહ્યા, પણ કશુંક ઊંડાણપૂર્વક એ આપણને સમજાવવા માંગી રહ્યા છે. અને આજે એને સમજવાનો આપણે પ્રયત્ન કરીશું કે જ્યારે ઈસુ આપણને કહે છે કે આપણે ઈશ્વર જેવા, ઈશ્વર પિતા જેવા સંપૂર્ણ થઈએ, ત્યારે એ શું કહેવા માંગી રહ્યા છે અને એને આપણા જીવનમાં આપણે કેવી રીતે એનું લાગુકરણ કરી શકીએ છીએ. સૌથી પહેલાં આપણે એનો સંદર્ભ જોઈએ. આ જો ઈસુએ શું કીધું છે આપણને સમજવું છે તો પછી એનો સંદર્ભ સમજવો બહુ જરૂરી છે. આ કલમ એ પહાડ પરના ભાષણનો એક ભાગ છે, એ પૂરો થાય છે ત્યારે આવે છે. આ ભાગ કયો છે? તો આ ભાગમાં ઈસુ 6 ઉદાહરણો આપે છે કે દેવના રાજ્યમાં જીવન જીવવું એ કેવી બાબત છે અથવા તો કેવી રીતે એ જીવન જીવવાનું છે. સામાન્ય રીતે લોકો વિચારે છે એના કરતાં તદ્દન અલગ બાબત ઈસુ એ 6 ઉદાહરણોમાં આપે છે. માથ્થી 5:20માં આપણે જોયું હતું પાછલા વિડીયોમાં કે ઈસુ કહે છે, કેમ કે હું તમને કહું છું કે શાસ્ત્રીઓ તથા ફરોશીઓના ન્યાયપણા કરતાં જો તમારું ન્યાયપણું વધારે ન હોય તો આકાશના રાજ્યમાં તમે નહીં જ પેસશો. આપણે આ વિશે ઓલરેડી જોઈ ચૂક્યા હતા કે આ કેટલું શોકિંગ સ્ટેટમેન્ટ હતું. ઈસુએ જે બાબત કીધી એ બહુ આશ્ચર્યજનક લાગે, કારણ કે ફરોશીઓ એ સમયના એવા લોકો હતા કે જે નિયમનું પાલન બહુ ચુસ્તતાથી કરતા હતા. લગભગ બધા જ વ્યક્તિઓને માટે, એ સમયના લોકોને માટે જે ફરોશીઓ હતા એ સૌથી ન્યાયી વ્યક્તિઓ તરીકે એમને લાગતું હતું કે આ સૌથી ન્યાયી વ્યક્તિઓ છે, એ એક નમૂનારૂપ જાણે કે લોકોને માટે હતા. પણ અહીંયા ઈસુ આપણે જેમ જોયું હતું એ પ્રમાણે નિયમ પાળવાની વાત એ રીતે નથી કરી રહ્યા. ન્યાયપણું એટલે કે તમે નિયમને પાળો, ચુસ્તતાથી પાળો, એ સંદર્ભમાં એ નથી કહી રહ્યા, પણ એક અલગ પ્રકારનું ન્યાયપણું કે જે ખાલી ધાર્મિક નિયમોને પાળવાથી વધારે અધિક છે. એક એવા પ્રકારનું ન્યાયપણું કે જે ઈશ્વરના ચારિત્રને, ઈશ્વરના હૃદયને પ્રતિબિંબિત કરે છે. આ વિશે આપણે ઓલરેડી જોઈ ચૂક્યા છે. અને ત્યારબાદ ઈસુ ઉદાહરણ આપે છે, આ ન્યાયપણા વિશેના ઉદાહરણ આપે છે. 6 બાબતો એ આપણને બતાવે છે ને જે એને ટૂંકમાં જો આપણે જોઈએ તો એ જે જૂના કરારના બહુ પ્રખ્યાત એવા નિયમો હતા એને એ શું કરે છે? રીઇન્ટરપ્રિટ કરે છે, ફરીથી એનું અર્થઘટન કરે છે, જેથી નિયમ પાછળનું ઈશ્વરનું જે હૃદય છે એ સમજી શકાય. પહેલું એ ખૂન વિશે કહે છે કે આપણે ખૂન કરવાનું અવોઇડ કરીએ છીએ અથવા તો ખૂન નથી કરતા, બરાબર છે, પણ આપણી અંદરનો જે ગુસ્સો છે એની સાથે પણ આપણે ડીલ કરવાની જરૂર છે. પછી બીજી બાબત એ વ્યભિચાર વિશે વાત કરે છે કે વ્યભિચાર નથી કરતા, ઓકે, વેલ એન્ડ ગુડ, પણ મનની શુદ્ધતાની વાત ઈસુ કરે છે. પછી ત્રીજી બાબત જે સમ ખાવી અથવા તો સોગંદ લેવા એની વાત છે કે તમે સમ ખાધી, સોગંદ લીધું ને તમે એ પ્રમાણે કરો, એના કરતાં પ્રમાણિકતાથી, સંપૂર્ણ પ્રમાણિકતાથી તમે જીવન જીવો. ચોથી બાબત કે દુષ્ટતાને દુષ્ટતાથી તમે સામનો ન કરો, પણ અલગ રીતે વર્તન, બરાબર, જે આપણે જોયું હતું કે બીજો ગાલ ધરવાની વાત. અને ત્યારબાદ છેલ્લી બાબત કે તમે જે લોકો તમને પ્રેમ કરે છે એમને જ તમે પ્રેમ કરો એવું નહીં, પણ જે તમારી વિરુદ્ધ છે, જે તમને નફરત કરે છે અથવા તો તમારા દુશ્મનો છે એમના પ્રત્યે પણ પ્રેમ કરવાની વાત. આ દરેક ઉદાહરણમાં ઈસુ શું બતાવે છે કે ખાલી બાહ્ય આજ્ઞા પાલન જરૂરી નથી, નિયમનું બાહ્ય આજ્ઞા પાલન આપણે કરીએ જરૂરી નથી, પણ આંતરિક આપણું બદલાણ થવું એ જરૂરી છે. આપણા હૃદયો એ ઈશ્વરનું જે હૃદય છે એના જેવા થવા જોઈએ. એટલા માટે જ્યારે ઈસુ છેલ્લે કહે છે 38મી કલમ, એ માટે જેઓ તમારો આકાશમાંનો બાપ સંપૂર્ણ છે તેવા તમે પણ સંપૂર્ણ થશો, એ જે વાત એ કરે છે ત્યારે એક રીતે સારાંશ આપી રહ્યા છે. એમણે જે કંઈ પણ કીધું છે એનો સારાંશ એ આપી રહ્યા છે. એ પોતાના જે ફોલોઅર્સ છે, બરાબર, એમની પાછળ ચાલનારા જે વ્યક્તિઓ છે એમને એવું કહે છે કે તમે એવા પ્રકારનું જીવન જીવો કે જેમાં ઈશ્વરનો પ્રેમ, ઈશ્વરની દયા અને ઈશ્વરનું ન્યાયપણું એ પ્રતિબિંબિત થાય. આ જોયો આપણે સંદર્ભ. હવે આપણે આ કલમને વધારે ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયત્ન કરીએ અને જો આ કલમને સમજવી હોય તો સંપૂર્ણ જે શબ્દોનો ઉપયોગ ઈસુ કરી રહ્યા છે એ સમજવું બહુ જરૂરી છે. આ જે શબ્દ છે એને અંગ્રેજી ભાષામાં પરફેક્ટ તરીકે એનું અનુવાદ કરવામાં આવ્યું છે, ગુજરાતીમાં આપણે સંપૂર્ણ કહીએ છીએ. અને એના લીધે આપણી સમજણ શું થાય તો કે ઈસુ એવું કહી રહ્યા છે કે કોઈ ફ્લો વગરના, બરાબર, કોઈ ભૂલ વગરની વાત, કોઈ મિસ્ટેક વગરની વાત ઈસુ અહીંયા કરી રહ્યા છે. પણ ખરેખરમાં મૂળ ભાષામાં, ગ્રીક ભાષામાં જે શબ્દનો ઉપયોગ કર્યો છે એ સંપૂર્ણતાની સાથે સાથે પરિપક્વતાની પણ વાત કરે છે. આ શબ્દ બાઇબલમાં બીજી જગાઓએ પણ વાપરવામાં આવ્યો છે નવા કરારમાં, અને ત્યાં એ આત્મિક પરિપક્વતાને દર્શાવે છે. પહેલો કોરિન્થી બીજો અધ્યાય છઠ્ઠી કલમ તમે વાંચો તો ત્યાં જ્ઞાનની વાત કરવામાં આવી છે, જે પરિપક્વતાના સંદર્ભમાં છે. ફિલિપીનો પત્ર ત્રીજો અધ્યાય ને 15મી કલમ, ત્યાં પણ આ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને ત્યાં પરિપક્વતાના સંદર્ભમાં પણ એનો ઉપયોગ છે. હિબ્રુના પત્રમાં પણ વારંવાર આ શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે અને એ ત્યાં પણ એ રીતે દર્શાવે છે કે આપણે આત્મિક સંપૂર્ણતામાં આગળ વધતા જઈએ. એટલા માટે જ્યારે ઈસુ પરફેક્ટ બનવાનું કહે છે અથવા તો સંપૂર્ણ બનવાનું કહે છે, ત્યારે એનો મતલબ એ નથી કે એવું કહી રહ્યા છે કે તમે ફ્લોલેસ બની જાઓ, કે તમારામાં કોઈ ભૂલ જ ના હોય, કોઈ મિસ્ટેક ના હોય. પણ એ એવું કહી રહ્યા છે કે તમે ઈશ્વર પિતા જેવા સંપૂર્ણ થાવ, એનો મતલબ કે તમે સંપૂર્ણ રીતે ઈશ્વરને સમર્પિત થાવ, પ્રેમમાં વધો. ખરેખર એ ઈશ્વર પિતા છે તો એમના બાળકો તરીકે તમે જીવન જીવો. અને આ વિચાર નવો નથી, આ વિચાર ખરેખર તો જૂના કરારમાં પણ આપણને જોવા મળે છે. ઈસુ જે કહી રહ્યા છે એવું જ કંઈક જૂના કરારમાં લેવીનું પુસ્તક એનો 19મો અધ્યાય અને એની બીજી કલમમાં આપણને જોવા મળે છે. લેવીનું પુસ્તક એનો 19મો અધ્યાય મારી સાથે તમે ખોલો અને એની બીજી કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે, ઇસરાયેલ પુત્રોની આખી જમાતને વાત કરતા કહે કે તમે પવિત્ર થાઓ, કેમ કે હું યહોવા તમારો દેવ પવિત્ર છું. અહીંયા પવિત્ર શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પુનર્નિયમ 18:13માં પણ હિબ્રુ શબ્દ તામીમનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે ગ્રીક ભાષામાં ઈસુએ જે આ 5મો અધ્યાય અને 48મી કલમમાં જે શબ્દ વાપર્યો છે એ શબ્દ છે. એટલા માટે ઈસુ કશુંક નવું નથી કહી રહ્યા, પણ જૂના કરારમાં ઈશ્વરની જે આજ્ઞા છે એના સંદર્ભમાં જ ઈસુ કહી રહ્યા છે. હવે ઘણા બધા લોકો જ્યારે પવિત્રતાની વાત આવે છે જૂના કરારમાં, તો એને ધાર્મિક જે ક્રિયાકાંડો છે એની સાથે જોડી દે છે, જેમ કે બલિદાન આપવું અથવા તો અમુક પ્રકારના ખાવાનાથી દૂર રહેવું, શુદ્ધતા અશુદ્ધતાના નિયમોને પાળવું. હવે આ બધું ઇઝરાયલ પ્રજાની ધાર્મિક જીવનનો બહુ મોટો અગત્યનો ભાગ હતો, પણ આ પવિત્રતા સંપૂર્ણપણે સમજાવતું નથી. જ્યારે લેવીનું પુસ્તક 19મો અધ્યાય અને બીજી કલમમાં ઈશ્વર કહે છે કે તમે ઈશ્વર જેવા છે એવા તમે પવિત્ર થાવ, તો આપણે 19મો અધ્યાય આખો વાંચવાની જરૂર છે. કારણ કે 19મો અધ્યાય આખો વાંચીએ છે ત્યાં આપણને ખબર પડે છે કે પવિત્રતા એ ખાલી ધાર્મિક ક્રિયાકાંડોની સાથે જોડવામાં આવતી નથી, પણ રોજિંદા જીવનમાં ઈશ્વરના ચારિત્રને પ્રતિબિંબિત કરવું એની સાથે જોડવામાં આવે છે. તમે જ્યારે 19મો અધ્યાય આખો વાંચશો તો ત્યાં પ્રેક્ટિકલી, વ્યવહારિક રીતે ઇઝરાયલ પ્રજાએ પોતાના દૈનિક જીવનમાં કેવી રીતે પવિત્રતા બતાવવાની છે એ લખવામાં આવ્યું છે. 19મો અધ્યાય 9થી 10 કલમ તમે વાંચો તો ત્યાં ગરીબો પ્રત્યેની ઉદારતાની વાત તમને જોવા મળશે. એ જ રીતે 19મો અધ્યાય ને 13મી કલમ તમે વાંચો તો જે નોકરીદાતાઓ છે એ લોકોએ વ્યાજબી જે બાબત છે, પૈસા છે, એ ચૂકવવાની વાત ત્યાં જોવા મળે છે. સમય પર એ ચૂકવવાની વાત ત્યાં આપણને જોવા મળે છે. જે અસક્ષમ લોકો છે એમના પ્રત્યે ઉદારતાની, દયાની વાત આપણને ત્યાં જોવા મળે છે કે લખવામાં આવ્યું છે 19મો અધ્યાય 14મી કલમ તમે વાંચો કે જે આંધળા છે અથવા તો જે સાંભળી નથી શકતા એમનો તમારે ફાયદો નહીં ઉઠાવવાનો, એની વાત ત્યાં લખવામાં આવી છે. પછી કાયદા સમક્ષ સમાનતાની વાત આપણને જોવા મળે છે 15મી કલમને 34મી કલમમાં કે ગરીબ છે કે અમીર છે દરેકના માટે સમાન કાયદો હોવો જોઈએ. જે ઇઝરાયેલી છે અને કોઈક બહારથી આવ્યું છે, ફોરેનર છે, તો એના માટે પણ કાયદો સમાન હોવો જોઈએ. અને પછી જે વેપારીઓ છે એઓને કહેવામાં આવ્યું છે કે તમે ત્રાજબાઓને વજન વાપરો છો તો એક્યુરેટ વાપરો, એ વાત પણ ત્યાં આપણને 19મો અધ્યાય 35થી 36 કલમોમાં જોવા મળે છે. અહીંયા આપણને શું જોવા મળે છે? આપણને એ જોવા મળે છે કે જે પણ આજ્ઞાઓ આપવામાં આવી છે પવિત્રતાના સંદર્ભમાં એ બધી જ પ્રેક્ટિકલ છે, વ્યવહારુ છે. એટલે ખાલી ધાર્મિક ક્રિયાકાંડોની વાત નથી, પણ શું છે તો રોજિંદા જીવનમાં ઈશ્વરનું જે ચારિત્ર છે એને પ્રતિબિંબિત કરવાનું છે. એટલે પવિત્રતા એટલે ખાલી તમે પાપને ટાળો એટલું જ નહીં, પણ સક્રિય રીતે સારું પણ કરવાની વાત ત્યાં આપણને જોવા મળે છે. જે રીતે ઈશ્વર કરે છે એ રીતે આપણે પણ એ સક્રિય રીતે સારું કરવાનું છે. જૂના કરારમાં પવિત્રતાની જ્યારે વાત કરવામાં આવે છે ત્યારે તમે સાંભળ્યું હશે કે એવું કહેવામાં આવે છે કે પવિત્ર થવું એટલે અલગ થવું. પણ અલગ થવું એટલે ખાલી અલગ થઈને રહી જવું એવું નહીં. અલગ થવું તો પછી વધારે ને વધારે ઈશ્વર જેવું વર્તન કરવું. ઇઝરાયલ પ્રજાને કીધેલું તમે પવિત્ર થાઓ, એનો મતલબ કે તમારી આજુબાજુના જે લોકો છે, જે દેશો છે, જે સંસ્કૃતિ છે, જે જીવન જીવવાની રીત છે, એનાથી તમે અલગ થાઓ. અને અલગ થઈને તમે કેવી રીતે અલગ થઈ શકો? તો ઈશ્વરની જે બાબતો છે એ પ્રમાણે તમે જીવન જીવો, એમનું જે ચારિત્ર છે એ પ્રમાણે તમે જીવન જીવવો. આ બાબત ઇઝરાયેલી પ્રજાને સોંપવામાં આવી હતી. અને ઈસુ જ્યારે 5મો અધ્યાય 48મી કલમમાં કહે છે આ બાબત, ત્યારે એ જે કહે છે કે તમે આકાશમાંના બાપના જેવા સંપૂર્ણ થાવ, તો પછી એનો મતલબ કે એ લેવી 19:2માં જે કહેવામાં આવ્યું હતું એ જ વિચારને એ ફરીથી અહીંયા લાવી રહ્યા છે. ઇઝરાયેલને કહેવામાં આવ્યું હતું કે તમે પ્રેક્ટિકલી વ્યવહારિક દ્રષ્ટિએ ઈશ્વરની પવિત્રતાને દર્શાવો. કઈ રીતે દર્શાવી શકાય? તો ન્યાયથી, પ્રેમથી, ઉદારતાથી. એ જ રીતે ઈસુ પણ એમની પાછળ ચાલનારાઓને કહે છે કે તમે ઈશ્વરની જે સંપૂર્ણતા છે એ તમારા જીવનમાં તમે દર્શાવો.
ઈસુ જ્યારે પવિત્રતાની વાત કરે છે અથવા તો સંપૂર્ણતાની વાત કરે છે તો ખાલી નિયમને પાળવાની વાત નથી. જે 6 ઉદાહરણો એમાં આપ્યા છે એમાં એ બાબત સ્પષ્ટ થઈ જાય છે, પણ એક એવું હૃદય રાખવાની વાત છે કે જે ઈશ્વરના ચારિત્રને દર્શાવે છે, એક એવું હૃદય કે જે ખ્રિસ્તના જેવું છે. એટલા માટે ઈસુ આપણને કંઈક કહી રહ્યા છે કરવાને માટે એ અશક્ય બાબત છે એવું નથી, પણ એક ચેન્જ ઇન પર્સપેક્ટિવની જરૂરત છે. આપણો દ્રષ્ટિકોણ બદલાય એ બાબત જરૂરીની છે. ન્યાયપણા વિશે આપણે શું વિચારીએ છીએ એ દ્રષ્ટિકોણ આપણો બદલાય એ બહુ જરૂરી છે. ખાલી નિયમોને પાળવાની વાત નથી, પણ એક આમંત્રણ છે કે ખરેખર ઈશ્વરનો જે પ્રેમ છે, એમનું જે ચારિત્ર છે એ આપણે આપણા રોજિંદા જીવનમાં કરી શકીએ, એને આપણે લાવવાનું છે. પણ the best part, આપણે એકલા નથી. ઈસુ આપણને આવું કહીને છોડી દે છે એવું નથી. આપણે એકલા કરવા જઈએ તો એ અશક્ય બની જાય, પણ ઈશ્વર એમની કૃપા તમને ને મને હંમેશાને માટે આપે છે. બીજો કોરિન્થી 3જો અધ્યાય ને 18મી કલમ જ્યારે આપણે જોઈએ તો ત્યાં પવિત્ર આત્મા કઈ રીતે એક ખ્રિસ્તી વ્યક્તિને એને આકાર આપે છે અને વધારે ને વધારે ખ્રિસ્તના જેવા બનાવે છે એ બાબત ત્યાં આપણને જોવા મળે છે. એટલે આપણે અલોન નથી, એકલા નથી. પવિત્ર આત્મા દેવની સહાય અને મદદ તમને ને મને મળી રહેશે. તો અત્યાર સુધી આપણે જોયું કે ઈસુ જે કહી રહ્યા છે એ શું છે, સંપૂર્ણતા કયા સંદર્ભમાં છે. તો જૂના કરારમાં જે બાબત છે એના સંદર્ભમાં ઈસુ કહી રહ્યા છે કે એમના અનુયાયીઓએ ઈશ્વરનું જે હૃદય છે, એમનું જે ચારિત્ર છે એને પ્રતિબિંબિત કરવાનું છે. હવે પ્રશ્ન થાય કે આપણે આપણા રોજિંદા જીવનમાં આ કેવી રીતે કરી શકીએ છીએ? ઈશ્વરની આજ્ઞા જે છે એને ધ્યાનમાં રાખીને જ્યારે આપણે જીવન જીવે છે તો આપણું હૃદય કેવું થવું જોઈએ? તો આપણું હૃદય પ્રેમવાળું, દયાવાળું થવું જોઈએ. જે 48મી કલમ છે એની આગળ જ જો તમે વાંચો તો પોતાના દુશ્મનો પર પ્રેમ કરવાની બાબત ત્યાં આપણને જોવા મળે છે. ખાલી જે લોકો આપણા પર પ્રેમ કરે છે એ લોકો જ નહીં, પણ જે નથી કરતા એમની પ્રત્યે પ્રેમ દર્શાવવાની બાબત છે. તો પ્રેક્ટિકલી આપણે શું કરવાનું છે? તો આપણું હૃદય એવું હોવું જોઈએ કે આપણે બધા પ્રત્યે કૃપા બતાવીએ, બધા પ્રત્યે માફી, દયા, ઉદારતા બતાવીએ. અને એમાં એ લોકોનો પણ સમાવેશ થાય છે કે જે આપણી સાથે સંમત નથી થતા અથવા તો જેમણે આપણું નુકસાન કર્યું છે. આજે તમારે પ્રશ્ન પૂછવાની જરૂર છે કે શું તમે સંઘર્ષ કરો છો? કોઈકને માફી આપવાની છે અને એના પ્રત્યે જો તમે સંઘર્ષ કરો છો તો તમે ઈશ્વરને એના વિશે પ્રાર્થના કરો કે ઈશ્વર તમને મદદ કરે કે જેથી એ ઈશ્વર જે રીતે જોવે છે એ રીતે તમે પણ જોઈ શકો.
રોજિંદા જીવનમાં આપણે પ્રયત્ન કરવાનો છે કે નાની નાની બાબતોમાં જો કોઈને તકલીફ છે તો એને મદદ કરવાનો આપણે પ્રયત્ન કરીએ. આપણા વલણમાં કશુંક એવું થયું છે જે પસંદ પડે એવું નથી, તો ગુસ્સાથી વર્તન કરવાના બદલે ધીરજ રાખવાનો આપણે પ્રયત્ન કરીએ. બીજી બાબત કે આપણે પરફેક્શનની પાછળ દોડવાની જરૂર નથી, બરાબર? આપણે ગ્રોથ, વૃદ્ધિ પામીએ એ અગત્યનું છે. અહીંયા જ્યારે મેં કીધું કે ઘણા લોકો વાંચે છે કે બી પરફેક્ટ અથવા તો સંપૂર્ણ થાવ, તો એ એવું સમજી બેસે છે કે કોઈ ભૂલ જ નથી કરવાની. પણ ઈસુ એવું નથી કહી રહ્યા, એ આપણને આત્મિક પરિપક્વતા તરફ વધવાને માટે કહી રહ્યા છે અને એમાં ગ્રોથ આપણો થવો જોઈએ, વૃદ્ધિ આપણી થવી જોઈએ. એટલે એમાં આપણે નિષ્ફળ જઈએ, કોઈક એવી બાબત કરી દઈએ કે જે ખોટું છે, ઈશ્વરની નજરમાં એ ખોટું છે, તો પછી આપણે ગીવ અપ કરી દઈએ, બરાબર, છોડી દઈએ, પ્રયત્ન કરવાનું મૂકી દઈએ, એવું નહીં. આપણી જે તકલીફો છે ઈશ્વરની આગળ લાવીએ, આપણા જે સંઘર્ષો છે ઈશ્વરની આગળ લાવીએ અને ઈશ્વરની મદદ માંગીએ. વધારે ને વધારે આપણે પ્રાર્થનામાં સમય વિતાવીએ, વચન વાંચીને એની ઊંડી સમજણ મેળવવાનો પ્રયત્ન કરીએ, જેથી ઈશ્વરનું હૃદય શું છે એ સમજી શકીએ અને એ દ્વારા આપણો ઈશ્વર સાથેનો જે સંબંધ છે એ વધારે સારો થઈ શકે. આપણી આજુબાજુ આપણે વિશ્વાસીઓનો સમૂહ રાખીએ કે જેમની સાથે વાત કરીને આપણને ઉત્તેજન મળે, પડકાર પણ મળે, એ બાબત કરવી અગત્યની છે. ત્રીજું, આપણે બને એટલો પ્રયત્ન કરીએ કે આપણી ક્રિયાઓમાં, બરાબર, આપણે જે કાર્ય કરીએ છીએ એમાં ઈશ્વરનું ચારિત્ર દર્શાવી શકાય. ઈસુ આપણને યાદ કરાવે છે કે ખરી પવિત્રતા એ ખાલી પાપને આપણે ટાળીએ એટલું નહીં, પણ સક્રિય રીતે સારું કરવાનું છે. જે રીતે ઈશ્વર કરે છે, ઈસુએ કર્યું એવું આપણે કરવાનું છે. એટલા માટે આપણે જ્યાં કામ કરીએ છીએ અથવા તો ભણીએ છીએ અથવા તો આપણા સંબંધોમાં પ્રમાણિકતાથી તમારે ને મારે જીવન જીવવાનું છે. જે લોકોને મદદની જરૂર છે એમને આપણે મદદ કરીએ, ઉદારતાથી આપણે આપીએ, બરાબર. એક્ટ્સ ઓફ સર્વિસ કે જે ખ્રિસ્તી વિશ્વાસનો બહુ અગત્યનો ભાગ છે, સેવાના કાર્યો એ આપણે કરીએ. કોઈકને તકલીફ છે, મુશ્કેલી છે તો એમની સાથે ઊભા રહીએ. અને ઘણીવાર આપણે મદદ કરવું એ ખાલી પૈસા આપવાને જ સમજીએ છીએ, પણ ઘણી વખત એની પણ જરૂર હોતી નથી. કોઈકની સાથે જઈને ઊભા રહેવું, એમની સાથે બેસવું, એમની સાથે વાત કરવી એ પણ મદદ સમાન છે. આપણે પ્રશ્ન પૂછવાનો છે કે જે નિર્ણયો રોજિંદા જીવનમાં આપણે લઈએ છીએ કે શું એમાં ઈશ્વરના મૂલ્યો દેખાય છે કે નથી દેખાતા, ખાસ કરીને એવી બાબતોમાં કે જેમાં કોઈ જોતું નથી. ચોથી બાબત કે આપણે આપણું જીવન કેવી રીતે જીવીએ, સુસંગતતા, કન્સિસ્ટન્સી એમાં હોવી બહુ જરૂરી છે.
ઈસુએ જે શિક્ષણ આપ્યું છે એ પ્રમાણે આપણા જીવનના હરેક પાસામાં ઈશ્વરનું ચારિત્ર દેખાવું જોઈએ. તમે મંડળીમાં જેવા છો એવા જ તમે તમારા ઘરે હોવા જોઈએ, એવા જ તમે તમારા ભણતરના ક્ષેત્રમાં અથવા તો નોકરીના ક્ષેત્રમાં હોવા જોઈએ. ઓથેન્ટિસિટી એ બહુ જરૂરી છે. આપણે પ્રશ્ન પૂછવાની જરૂર છે કે શું મારા શબ્દો અને મારા કાર્યો, મારી ક્રિયા એ બંને સરખા થાય છે, સુસંગતમાં છે? અને જ્યારે આ વિશે વિચાર કરીએ છીએ ને, તો 100% ઈશ્વર પવિત્ર આત્મા દેવ આપણી સહાયને મદદ કરે છે સમજવાને માટે કે ક્યાં આપણે અધૂરા રહ્યા છે, અને પ્રભુ આપણને સહાયને મદદ કરે છે કે એ ક્ષેત્રમાં આપણે વૃદ્ધિ પણ પામીએ. અને એટલા જ માટે વિશ્વાસ છે ને એક લાઈફસ્ટાઈલ બની જવી જોઈએ. આપણો જે વિશ્વાસ છે એ લાઈફસ્ટાઈલ હોવો જોઈએ, જીવન જીવવાની આપણી શૈલી હોવું જોઈએ. એવું નહીં કે ખાલી મિટિંગમાં જઈએ કે સન્ડે સવારે ચર્ચમાં જઈએ, એ પ્રત્યે એ સમયગાળા દરમિયાન જ આપણે પવિત્રતાથી રહીએ એવું નહીં, પણ એક લાઈફસ્ટાઈલ આપણો હોવો જોઈએ. અને છેલ્લી બાબત કે ઈશ્વરની કૃપા પર આપણે આધાર રાખીએ, પોતાની તાકાત પર નહીં. આ બહુ અગત્યનું છે. ઘણીવાર આ ઈસુએ કીધું એ પ્રમાણે જીવન જીવવામાં આપણે એફર્ટ્સમાં આગળ વધતા જઈએ છીએ કે પોતાની રીતે હું શું કરી શકું, તો ફરીથી આપણે જે ફરોશીઓનું ન્યાયપણું છે એમાં પહોંચી જઈએ છીએ. પણ એવું કરવાની જરૂર નથી. ઈશ્વર આપણને પવિત્ર આત્મા દેવ આપે છે કે જે આપણું બદલાણ, આંતરિક બદલાણ રોજબરોજ કરે છે. આપણે ખાલી એમાં એમની સાથે પાર્ટનરશિપમાં, ભાગીદારીમાં આગળ વધવાની જરૂર છે. નિયમિત આપણે આપણું ડેલી ડિવોશન કરીએ, ઈશ્વરની સ્ટ્રેન્થ, એમની તાકાત, એમનું માર્ગદર્શન આપણે માંગીએ, આપણે એમના પર વિશ્વાસ રાખીએ કે આપણા જીવનમાં કાર્ય કરી રહ્યા છે. ઘણીવાર તરત આપણને છે ને રિઝલ્ટ્સ નથી દેખાતા, પરિણામ તરત નથી મળતા, પણ વિશ્વાસ રાખીએ કે ઈશ્વર કામ કરી રહ્યા છે અને તમને ને મને બદલી રહ્યા છે. અને આપણે યાદ રાખવાની જરૂર છે કે ઈશ્વરની કૃપા તમારા અને મારા માટે બસ છે. આપણે ભલે નિર્બળ હોઈએ, પણ આપણી નિર્બળતામાં ઈશ્વરનું સામર્થ્ય આપણને જોવા મળતું હોય છે. એટલે આપણા પર આધાર રાખવાની જરૂર નથી, ઈશ્વર પર આધાર રાખીએ, એમની કૃપા પર આધાર રાખીએ. મારી આશા છે કે આજે આપણે જે જોયું છે એ તમે સમજી શક્યા છો, અને મારી પ્રાર્થના છે કે પ્રભુ તમને ને મને આ પ્રમાણે જીવન જીવવા સહાય તથા મદદ કરે. May God bless us all.